ખરેખર બહુ વિચારવા જેવો છે, બરોબર છે. કોઈની આર્થિક અને આ મિલકત આજે નવી પેઢીને, જે વેચવાવાળી પેઢીને ખબર નહીં કે એમના દાદાએ ખેતરમાં ઉઘાડા પગે શેઢા પર બેસીને મરચું રોટલો ને ડુંગળી ખાધેલી છે અને એ ડુંગળી રોટલો ખાઈને તમને વારસાઈમાં મિલકત આપી છે. એટલે એમના પણ આપણા વડીલોને બહુ લગાવ હતો. આ નવી પેઢીને પોતાના જાતે જો પેન ખરીદે કે મોબાઈલ ખરીદે તો એના પર લગાવ થાય. વારસાઈમાં મળેલી મિલકત છે એટલે એમની એમના પર પ્રેમ નહીં. ખેતીમાં દિવસે દિવસે ઉત્પાદન ખર્ચ વધી રહ્યું છે અને વેચાણ ભાવ ઘટી રહ્યા છે, એટલે ધીમે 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 પોસાતી નથી, એ વાત સો ટકા છે. પણ જે અલ્પેશભાઈએ વાત કરી, જે વિરલભાઈએ વાત કરી, એ વાત હંગાથી હું સંમત છું કે ભાઈ મોજ શોખ માટે આ જમીન વેચાય નહીં. હાથીની અંબાડી પર છોકરો પરણે, ચાલતો પરણે, પછી એને જીવવા માટે એ કાયમ હાથી કોમમાં આવવાનો નથી, બરાબર. અને જેને પોતાની જમીન હોભળો, આ તો હવે આજની પેઢી તો રોડ ઉપર બોર્ડ મારે સાહેબ કે આ જમીન વેચવાની છે, એ મોટામાં મોટું કલંક છે, શરમલાયક વસ્તુ છે. જો રોડ ઉપર આ બોર્ડ મારે છે. અને પહેલાં તો આપણા સગાવાલા, સમાજ કોઈ પણ હોય, આપણા સગાવાલામાં આપણે જમીન વેચવા કોઈ સામાજિક પ્રસંગમાં તૈયાર થયા હોય, આપણા વેવાઈ, આપણા મોંમાં એ વાત જાણો તો ઘરે આવું કે ભાઈ તમારે જમીન કેમ વેચવી છે, એ કલંક હતું. જમીન વેચવી એ દરેક સમાજમાં કલંક હતું. અને આપણા ગુજરાતની કે દેશની વાત કરો, તમામ સમાજો ખેતી પર નિપતા હતા, બરોબર, ખેતી પર જીવતા આવેલા છે. અને આજે હાલની ચાલુ પેઢી જે છે, મૂકું આર્થિક રીતે પોસાતું નહીં, પણ મોજ શોખ માટે જમીન વેચાય નહીં અને બિલકુલ પગલું ખોટું છે. એક મારી વ્યાખ્યા પણ ફેશન સાહેબ, આજની તારીખે ફેશન, વ્યસન, ઇલેક્શન, સિલેક્શન, આ આમાં જમીન ના જવી જુઓ. અને આ બધું થઈ જાય, છેલ્લે આવશે રિએક્શન. રિએક્શન એનો અર્થ એવો થાય કે તમારો કોઈ બજારમાં લાવો, બાપ જમીન વારસામાં તમારા પરિવારને આપવી પડે, જો એ પરિવારને નહીં આપો તો તમે પરિવારના દુશ્મન છો. આ વેદોમાં પણ ખુલાસો છે. પણ હાલની સમયમાં જે માણસો, આ મેં ના કીધું બોર્ડ મારે છે કે મારે જમીન વેચવાની છે, ખરેખર કલંકિત છે. હવે આ હાલની નવી પેઢી મોજ શોખ કરતા વિચાર કરતી નહીં, અવળા રસ્તા ચડી જાય છે, રવાડે ખોટા ચડી જવો હોય. હવે એ રોજ કોઈક દેવું કંઈ ના આવે, આજે કે નવી નવી મોબાઈલમાં જાહેરાતો રમવાની, આ જે જુગાર રમવાની વાતો બધી આવશે, મોય રમી જોય, બીજા રમી જોય, આ તો બધી જાહેર વાત કહું. એટલે એમાં મા બાપને અહીં ઘેર આવીને આ લોકો કહે છે કે હું અમે ટૂંપો ખાઉં છું, કે હું આપઘાત કહું છું, એટલે મજબૂરીથી મા બાપ વેચવા તૈયાર હતો કે મા બાપના જમીન ઉપર પ્રેમ છે કે ધરતીને માતા કહેતા હતા.
ધરતીને માતા કહેતા હતા, ધરતીને ટુકડો કે ભાઈ આમ અત્યારે તો વેપારી દલાલો કે આ માલ વેચવા વાળા, માલ નહીં, આ માતા છે માતા. અને એને ધાઈને મોટા થયા છીએ, બરોબર છે, એનું ધાવણ ધાઈને એટલે એમાંથી જે પેદા થયું. હવે આ નવી પેઢીને આ બધી ધરતીને માતા કહેવાનું એ ભૂલી નાખ કે ધરતી મારી મા છે ને કિસાન મેરી જાત હે, બરોબર છે. ફિર બી પરેશાન હે, ભલે પરેશાન ગમે એટલો થાય, મહેનત કરે મજૂરી, પણ કદી ખેડૂતનો દીકરો એ જમીન વેચવા માટે તૈયાર ના થાય. એને કદાચ કોઈ સામાજિક પ્રસંગ આવ્યો હોય, દીકરી પરણાવી હોય તો ઘરમાં પતિ પત્ની બે જણા ઘરમાં ઓયડામાં જઈને રોવું કે સારું આપણે આ પરિસ્થિતિ આવી, આપણે કોઈ વધ્યું નહીં પહોંચતો, દીકરી પરણાવવા આવી છે. એ વખતે સગાવાળાને મળ્યું હબો સાહેબ કે ભાઈ મારા દીકરીનો અવસર આવ્યો છે તો એ મને મદદ કરજો, પણ જમીનનો ટુકડો વેચતા નહોતા. અને આજે તો હાઈફાઈ ગાડીઓ લાવવા માટે અને મોટી ક્લબમાં જવા માટે જમીન વેચ્યો, આનાથી તો કલંક મોટું કયું કહેવાય. એટલે બહુ વિચારવા જેવી વાત છે, બરોબર છે. આપણા દાદાએ આપણને જે જમીન આપીએ, વીઘો, બે વીઘા, પાંચ વીઘા, એ આપણે આપણા વારસને આપવાનો આગ્રહ રાખો. આપણો કશો વિકલ્પ નહીં હોય તો એ જીવવા માટેનો આશરો થઈ જશે. બીજું, આજે જમીન વેચી અને શહેરમાં બંગલો લીધો અને ખાતેદાર મટી ગયા તો એ શહેરમાં તમારા ધંધો કરવા લારી મેળવા જગ્યા નહીં મળે. અને કદાચ ખેતરમાં ગામમાં પ્લોટ નહીં હોય તો ખેતરમાં મકાન કરીને પણ રવાશે, બરાબર છે.
જમીન વેચીને ગાડીઓ લાવનારા મુદ્દે હકાભા લોક સાહિત્યકાર છે, લોક સાહિત્યકાર, તેમને માર્મિક રીતે શું કહ્યું છે ને એ સાંભળી લો.
મને હમણાં એક ભાઈ કીધું કે હકુભા, મારી ગાડીમાં પગલાં પડો ને મેં ગાડી લીધી. એટલે હું તો અંદર બેઠો, પછી મેં કીધું મેં આ ગાડી લાવ્યો ક્યાંથી તું? તો કે મેં ઓલી ચાલીસ વીઘા જમીન વેચી ને એમાંથી આ બાર લાખની હકુભા ગાડી લાવ્યો. ગાડી કેવી છે? ગાડી તારી બહુ સારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા, એ પૂછી ના આય. એ કે કેમ? મેં ત્યાં સર્વે નંબર લખ, પૈકી બે, પૈકી ત્રણ, તે જે ઉડાડ્યો હોય સત્યાવીસ અઠ્યાવીસ સર્વે નંબર, એ દુનિયાને ખબર પડે કે આને આ જમીન વેચીને ગાડી લીધી છે. કારણ કે કુળદેવીની કૃપા હોય ને તો જમીન વેચાય નહીં, જમીન વેચાય તો કુળદેવીની કૃપા હોય નહીં. અમારા માથે કુળદેવીની કૃપા એટલે ઓછી હતી, જમીન વેચી હતી, અત્યારે છે તો પાંચ પચીસ રૂપિયા પણ પાસે છે. એટલે જમીન તો માં છે ને, માં છે. અને માને કોઈ દિવસ આપણે આગી ન કરાય. ધીરે ધીરે આગી કરી છે ને પછી બહુ આગી થઈ ગઈ. પછી જો હજી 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 હું ખાધા નથી થયું, એકવાર આગી કરીને એટલે એટલે માથી નજીક રહેવું, માથી આગું ન રહેવું. જમીન તો માં છે, એનો કોઈ માલિક ન હોય, એનો દીકરો હોય જમીનનો, કે આ હું આનો દીકરો છું એમ કહેવાય, હું આનો માલિક છું એમ ન કહેવાય, એ શબ્દ પણ ખરાબ લાગે. જમીન તો જમીન છે, માં છે.
જમીનનું જીવનમાં કેટલું મહત્વ છે, ખેતીલાયક જમીનનું જીવનમાં કેટલું મહત્વ છે ને એ જાણવું ને સમજવું હોય ને તો એ ઉદ્યોગપતિઓને મળો, એ મોટા મોટા વેપારીઓને મળો, જેમને વારસામાં જમીન નથી મળી ને એટલે જમીનદાર થવા, પોતાના નામની જમીન હોય, સાત બારના ઉતારામાં પોતાનું નામ હોય, પોતે ખેડૂત બને તે માટે કેટલી મહેનત કરે છે, કેટલું સાચું ખોટું કરીને પણ ખેડૂત બનવાનો પ્રયાસ કરે છે. એક અરબોપતિ ખરબોપતિઓ પણ ખેડૂત બનવા માટે રાત દિવસ એક કરે છે, ખોટું સુદ્ધા કરી લે છે. તો તમને તો બાપ દાદાના વારસામાં ખેડૂતપણું મળ્યું છે, પાટી મળી છે, જમીન મળી છે. ખેડૂતનો પુત્ર એ કેવી રીતે ઠુકરાવી શકે, દૂર કરી શકે પોતાને? અને છેલ્લે કહીશ, કમસે કમ એ ઘરડા મા બાપનું વિચારજો, જેમને રાત દિવસ એ જમીનમાં ખેતી કરી છે, મજૂરી કરી છે, તમને મોટા કર્યા છે. તમે માના ગર્ભમાં છો ને ત્યારે તમારી એમાં તમારા બાપને, તમારા પિતાને ભાથું લઈને ગર્ભવતી હોવા છતાંય ખેતરમાં ગઈ હશે અને તમારા પિતાને જમાડ્યા હશે અને તમારા પિતાને સમાચાર મળ્યા હશે તમારા જન્મનો, એટલે ખેતરમાંથી દોડતો દોડતો બાપ ઘરે ગયો છે. અને એકવીસ બાવીસ વર્ષના થયા, સમજતા આવ્યા, તમે બાપનું એ ગાડું ભૂલ્યા અને પાડોશીની એ ગાડીને દેખાઈ. જ્યારે તમે બાપ અને માના સંસ્કાર ભૂલશો ને અને પાડોશીનું જોતા થશો ને ત્યારે દુઃખી થશો એ નક્કી છે. અને એટલે હાથ જોડીને વિનંતી કરું છું, હાથ જોડીને વિનંતી કરું છું, ગમે તેવા કપરા સંજોગો આવે, જમીન ના વેચતા, જમીન ના વેચતા. જેની પણ મજૂરીમાં એક બે વીઘા જમીન વેચાઈ છે ને જેના મા બાપની, એને દર્દ હું જાણું છું, હું જાણું છું મજબૂરીમાં જમીન વેચી હોય ને એ માપનું મા બાપનું દર્દ કેવું હોય છે. અને એટલે જ કહું છું, બધું વેચજો પણ જમીન રૂપી જમીન ન વેચતા, કારણ કે જો જમીન ગઈ ને તો તમારો સંસ્કારિતાનો વારસો જશે. આશા રાખું મારા વિનમ્ર પ્રયાસથી વધુને પણ એક બે પરિવારની પણ જમીન વેચાતી બચશે ને ખેડૂત.